ગઈકાલે મોડી રાત્રે અમદાવાદ નજીક આવેલા ભાટ ગામમાં હિટ એન્ડ રનનો વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે, જેમાં નશામાં ધૂત એક યુવકે બેફામ સ્પીડમાં કાર હંકારી અશોકભાઈ પ્રજાપતિ નામના આધેડને ટક્કર મારી પાંચથી સાત ફૂટ ઢસડીને કાર એક ઘરમાં ઘુસાડી દીધી હતી. આ અકસ્માતમાં આધેડને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકો પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માત સર્જીને કાર ચાલક અંશ ઠાકોર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, ત્યારે સમગ્ર મામલે પોલીસે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. બીઝેડ ફાઇનાન્સ નામથી લોકોનું કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને આખરે સીઆઈડી ક્રાઇમે ઝડપી લીધો છે, જેમાં ચોવીસ કલાક રેકી કર્યા બાદ સીઆઈડી ક્રાઇમની ટીમે તેને મહેસાણા તાલુકાના દવાડામાં આવેલા ફાર્મ હાઉસ પરથી ઝડપી લીધો હતો. સાથે જ ભૂપેન્દ્ર ઝાલાને શરણ આપનાર કિરણસિંહ ચૌહાણને પણ પોલીસે અટકાયતમાં લીધો છે, જે બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલાને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ઓફિસે લાવીને સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારે રિમાન્ડ દરમિયાન પોલીસ તપાસમાં આ કૌભાંડ બાબતે અનેક મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના દિલ્હીના નિગમબોધ ઘાટ ખાતે રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે, જેમાં તેમના પાર્થિવ દેહને તોપગાડીમાં દિલ્હીના નિગમબોધ ઘાટ પર લાવવામાં આવ્યો હતો, જે બાદ ત્રણેય સેનાએ તેમને એકવીસ ગન ફાયરની સલામી આપી હતી. આ પછી શીખ પરંપરા અનુસાર અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. અહીં ડોક્ટર મનમોહન સિંહના પરિવાર સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ ઉપરાંત કોંગ્રેસના પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.